D N T V, a leading local news channel of Vadodara.
નવી દિલ્હી ખાતે રાષ્ટ્રીય લોકનૃત્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોકનૃત્ય સ્પર્ધામાં કરજણ તાલુકાની સરકારી શાળાના એક શિક્ષકે ઉત્કૃષ્ટ પ્રતિનિધિત્વ કરતા ગ્રામજનો હર્ષની લાગણી અનુભવી રહ્યા છે. નેશનલ કક્ષાની લોકનૃત્ય આ સ્પર્ધા રાણી લક્ષ્મીબાઈ ફિઝિકલ સંસ્થાન, ગ્વાલિયર ખાતે તારીખ પાંચથી આઠ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન યોજાઈ હતી, જેમાં ગુજરાતની વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના લીલોડ ગામે આવેલ સરકારી માધ્યમિક શાળાએ નેશનલ કક્ષાએ ભાગ લીધો હતો. જેમાં રાષ્ટ્રીય લોકનૃત્ય સ્પર્ધામાં ઉત્કૃષ્ટ પ્રતિનિધિત્વ કરવા બદલ શાળાના આચાર્ય કે બી પરમાર તેમજ સમગ્ર ગ્રામજનોએ હર્ષની લાગણી અનુભવી હતી અને વિજેતા થયેલ તમામ વિદ્યાર્થીઓને તેમજ માર્ગદર્શક શિક્ષક અનિલકુમાર પરમાર તથા મિત્તલબેન પટેલને શુભેચ્છા પાઠવી હતી. આ સાથે કાર્યક્રમના ગુજરાત રાજ્યના કોઓર્ડિનેટર તરીકે રહેલા વિશ્વજીત યાદવનો પણ સહયોગ બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.